છેલ્લો એક પ્રસંગ મને ગમતો, તમારી જેમ ફરમાઈશ હોય એમ કંઈક અમારી પણ ફરમાઈશ હોય. જાજા વર્ષો હજી નથી થયા. જે ઘટનાની વાત હું કરવા જઈ રહ્યો છું એમની ત્રીજી પેઢી હજી કાનામામા ડાંગર અમદાવાદમાં જીવે છે. એવો એક 5-7 મિનિટનો પ્રસંગ. સિરોહીની કચેરી, રાજસ્થાનની ધરતી, સિરોહીની કચેરીની માલિકોર ચોપાટની રમત હાલે છે. મહારાજ છે, બે મંત્રીઓ છે બાજુમાં બેઠા છે, અને ચારણ, એક ચારણ અને એક સિરોહી મહારાજ રાજપૂત દરબાર, એ બે ચોપાટ રમે છે. સત્ય ઘટનાનો પ્રસંગ, જાજા વર્ષો હજી થયા નથી બાપુ. ચોપાટ રમે છે અને ચોપાટ રમતા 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 હામ હામાં બરાબર ખેલ જામ્યા. એમાં બરાબર સિરોહી મહારાજની પાહા છે એ મજબૂત લાગ્યા. એટલે ચારણને વિચાર થયો કે મારી હાર થઈ જાય, હું હારી જઈશ. એટલે ચારણ ગોઠણિયા ભર થયો, બરાબર પાહા નહોતા આવતા. એટલે સત્ય ઘટનાનો પ્રસંગ છે. ગોઠણિયા ભર થઈને ચારણે હાથમાં પાહા લઈને તે દી એમ કીધું તું સિરોહી રાજસ્થાનની ધરતીમાં એ ઘટની કચેરીમાં કે હે પાહાઓ, હું તમને એક વચન આપું, તમને એક હું સોગંદ આપું છું કે મારી સૌરાષ્ટ્રની ધરતીના, આ બનેલી ઘટના આપને કહું છું, જાજા વર્ષો નથી ત્યાં હજી ત્રીજી પેઢી હજી જીવે છે. કાનામામા ડાંગર છે, આમાં વડીલોને ખબર હોય, અમદાવાદમાં રહે છે, એમના દાદાની આ વાત છે, કાનામામા ડાંગરના દાદાની, કે એ ચારણ છે એ સિરોહીની કચેરીમાં આમ પહાને હાથમાં લઈને કહે છે કે મારી સૌરાષ્ટ્રની ધરતીના આયરોની દાતારી જો જીવતી હોય તો પડ પાહા પોબાર. એમ કરીને પાસા નાખ્યા, બરાબર હવળા પાહા આવ્યા અને સિરોહી મહારાજનું તેજ ઘટવા માંડ્યું. ચારણ મોજમાં આવ્યો. બીજી વાર પહા નાખ્યા કે મારા સૌરાષ્ટ્રની ધરતીના આયરોની દાતારી જો જીવતી હોય, એની ખાનદાની જીવતી હોય તો પડ પાહા પોબાળ. અને બીજી વાર પહા નાખ્યા, એક બે ત્રણ વાર પહા નાખ્યા ને આવ્યા. સિરોહી મહારાજે આમ સોપાટને આમ કરીને ઊંથવી નાખી દીધી અને કીધું, કવિરાજ ગઢવી, રિયો છો મારા રાજમાં, અત્યારે અહીંયા છો સિરોહીમાં, અને સૌરાષ્ટ્રની ધરતીના આયરોની દાતારીના ગીત ગાઓ છો, ગાડે મારે બેઠા છો ને ગીત બીજાના ગાઓ છો, એના વખાણ કરો છો. તેથી ચારણે કીધું, મહારાજ માફ કરજો, દુઃખ ન લગાડતા, પણ હું તો કદાચ તમને એમ કે આયરુના વખાણ કરવા હારું થઈને કહેતો હું, પણ આ નિર્જીવ પાહા એમ કહે છે કે દાતારી આયરોની હજી જીવે છે, એ પાહા પડે, બરાબર પડે છે. એ તો તમે જુઓ, નિર્જીવ પાહા પાહા આવી જાય છે. આયરોની દાતારી જીવતી હોય તો પડે પાહા પોબાડ. તો કે હતા તેથી હતા, અટાણ ન હોય કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવર. કે તો બતાવો, કે હાલો કરો અખતરા. કે તો હું તમને વચન આપું. તો ચારણે કીધું વચન છે કે જો સૌરાષ્ટ્રની ધરતીમાં તમે જાઓ ને કોઈ આયર તમને માથું આપી દે તો લઈ આવો, તો તમારી સૌરાષ્ટ્રની ધરતીના આયરની દાતારી હાચી, જો ન આપે તો તમારે મને માથું ઉતારી દેવું પડે. કબૂલ? તો કે કબૂલ છે. ટૂંકમાં સિરોહી મહારાજ પોતાના વિશ્વાસુ માણસને હારે મોકલે છે અને ચારણ અને એક વિશ્વાસુ માણસ સિરોહી રાજસ્થાનથી બે ઘોડલા વેતા થયા. સૌરાષ્ટ્રની ધરતીના એક એક ગામડા ખૂંદી જાય ને એમ કહે છે કે આમ નહીં આમ છે.
ઘણા બધા રોક્યા, ખૂબ મહેમાન ગતિ કરાવીને એમ કીધું, ભીહું સીંધતા ભૂપતિ ને જમિયું સીંધતા જે એ નર ગયા નાકારે એની વાટે નોરી વીરડા. ભાણુભા જમીન લઈ જાઓ, ભેહું લઈ જાઓ, પૈસા જોતા હોય એટલા હોનામોર લઈ જાઓ, પૈસા લઈ જાઓ, પણ માથું કેવી રીતે? આમ હજી જમાનો જીવ્યા જેવો છે. ક્યાંય મેળ ન પડ્યો. સત્ય ઘટનાનો પ્રસંગ. સૌરાષ્ટ્રની ધરતીનું ઉમરાળી ગામ, ઉમરાળી ગામની રામ ડાંગરની ડેલી આવીને બે ઘોડા ઊભા રહ્યા. કીધું કે રામમામા ઘેરે છે? જોગમાયા જેવી આયરાણી હામો અવાજ દીધો કે આયર તો ઘેરે નથી, પણ ઘર ભેળું નથી લઈ ગયા, પધારો. ઘેરે નથી તો કે ના, બહાર ગામ ગયા, પણ તમે આવો. તો કે પેલા થોડો જુમાનો, થોડા વર્ષો પહેલાની વાત છે, એટલે જૂના જમાનામાં આપણે મહેમાન આવે ને ગરદણી ઘેરે ન હોય તો સોરે ત્યાં કહુંબા ને બધું મોકલતા, ચા પાણી અત્યારે જેમ છે એમ તેથી કહુંબા મોકલતા અને ભાત ખાવાનું ત્યાં મોકલી દે. એટલે કીધું કે હું સોરે જાઉં છું, મારા મામા આવે તો એ કહેજો કે મહેમાન છે, કવિરાજ ગઢવી છે. એ ગઢવી ચોરે, ઓલો વિશ્વાસુ માણસ સિરોહી મહારાજનો, એને ગઢવી છે, ચોરે જાય છે, ત્યાં ડાયરો બેઠો, ત્યાં રોકાય છે. રામ ડાંગર બીજે દિવસે આવે છે અને બરાબર ડેલીએથી આમ ઘોડલી રામ ડાંગરની ડેલીની અંદર દાખલ થઈ. આયરાણીએ કીધું કે તમારા મિત્ર આવ્યા છે, ચારણ આવ્યા છે, ચારણ દેવ આવ્યા છે, મહેમાન છે. તો ક્યાં છે ભાણુભા? તો કઈ તો સોરે છે, પણ આ વખતે એ કંઈક આકરું નીમ લઈને આવ્યો, કસોટી લઈને આવ્યો એના શેરા ઉપર મને લાગ્યું હતું. આ જોગમાં આ આયરાણી શેરા વાંચી લેતા હતા પેલા, હટાણે બહુ અઘરું પડે છે. શેરા વાંચાઈ જતા હતા પેલા, ખબર પડી જાય જોઈને કે આ માણસની અંદર આ છે. અટાણે તો આપણે આઘા વયા ગયા છે. બહુ પ્રકૃતિની ભાષા પેલા સમજતા હતા, વાંચી લેતા હતા પ્રકૃતિને, એનાથી બહુ આઘા વયા ગયા છે. પણ ખેર એને કીધું કે આકરું નીમ લઈને આવે એવું લાગે છે. હળી કાઢીને ચોરે આવે છે રામ ડાંગર ઉમરાળી ગામના ચોરે ભેટી પડ્યા. ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, સજણ તું ઘણા જોગ પણ સાંજી સંપત અતરી. બાત પીડીને મળ્યા, કવિરાજ ઘેરે હાલો. કે ઘેરે આવું પણ વચન આપ મામા પેલા. શું વચન જોઈ છે? કે હું માગું એ આપશો એમ. કે આપના તારા તોડવાના હશે તો મારાથી નહીં તોડાય, કારણ કે એ અઘરું પડે. મારા પાસે હશે એ આપી. કે તમારા પાસે છે એવી જ માગણી કરું છું મામા. કે તો આપી દઈશ, જે જોઈએ આપીશ. પછી શું? પેલા કહુંબા પાણી કરી ઘેરે જાય, એ બથમાં ભીડીને ઘેરે લઈ આવવાના કહુંબા કર્યા. પણ કહુંબે કેસર ગળે લવિંગા હુંદી લાળ, એલચીઓની ઓગટ વળે સો લુણી ખુમાણ. અમલડા રજપૂતડા જગમે અમલ કરન. જેનું અમલ હાલતું હોય એને નશો કરાય. તાલુકામાં અમલ જેનું હાલતું હોય, જિલ્લામાં જેનું અમલ હાલતું હોય એને અમલ કરાય. બાકી જેનું ઘરમાં એનું હાલતું હોય ને એને ઘઉંમાં નાખવાના ટીકડા ઘોળીને પી જવાય, એને નશા ન કરાય. પણ આ તો અમલનો અફીણનો નશો હતો. ચીડિયા જો પીવે તો માર દેવે બાજકો, બિલ્લી જો પીવે તો શ્વાન હુકો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોઠ મારે, અને ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી થાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આવા કહુંબા ઈ આયર ને ચારણ કહુંબા લેવા બેઠા, પણ ઈ કહુંબો ગોળતા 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 ત્રણ ફોરા ધરતીની માથે પડી ગયા હોય તો હાથમે પાતાળે શેષનાગના માથામાં અથડાય. ખોખડું ગાડું પડ્યું હોય, ઊંટ મૂકવો ન પડ્યો હોય, જૂનું ગાડું હોય, એની રીતે ઊભી ગયું હોય, પૈડા ન ફરે એવું, ઈ ગાડા માથે ધોબો ભરીને આમ કહુંબો નાખ્યો હોય તો 3 કિલોમીટર ગાડું દોડવા માંડે. આવો કહુંબો જેને કહેવાય મીંડો થવા. અને નાનો 7 વર્ષનો છોકરો પી ગયો, એક ટીપું એના મોઢામાં ગયો હોય તો એ છોકરાના દાદાના દાદાના દાદા હાથમી પેઢીએ હરગમાં એના દાદાને ચડી જાય. આવો કહુંબો જેને કહેવાય મીંડા લેવા. આ કહુંબાના વર્ણન હતા આપણા, આવા આપણા ડાયરા. અને કહુંબા મીંડ્યા કરવા. પછી કીધું કવિરાજ હવે માંગો, શું માંગવા આવ્યા? તો મામા તમારું માથું જોઈ છે, શિરોહી મહારાજ અમે હોળીમાં મૂકીને આવ્યો. અરે ભાણુભા, આના માટે આટલું મોડું કર્યું? માથું ક્યાં મારે ઉસીનું લેવા જવાનું? એ તો આ રહ્યું, ઉતારી લ્યો. તો કે એમ ના ઉતારાય, તારા જેવા આયુરનું માથું. સત્ય ઘટનાનો આ પ્રસંગ કહું છું આપને, બનાવેલી વાત નહીં. મારે કેમ ઉતારું? 15 દિવસ ચારણ ઉમરાળીમાં રોકાણો તો પરિયાણ કરે, કેદી ઉતારું, કેદી માથું ઉતારું. કાયમ હવારમાં ઉઠીને રામ ડાંગર નામનો આયર એમ કે ભાણુભા માથું ઉતારી લ્યો, જાઓ. અને સિરોહી મહારાજને કહો કે હજી આયરની ખાનદાની સૌરાષ્ટ્રમાંથી ખૂટી નથી ગઈ, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરના. સત્ય ઘટનાનો પ્રસંગ. પણ ઈ ખોરડું રામ ડાંગરનું ખોરડું સ્વામિનારાયણમાં તેથી એ વખતે, એટલે સ્વામિનારાયણ ધર્મ પાળે એટલે શ્રીપતિ મહારાજ એ વખતે વડતાલ, એમને ખબર પડી કે રામ ડાંગર હોળીમાં માથું આપી દીધું છે રામ ડાંગરે ચારણને, માથું ઉતારી દેવાના છે. તો ગુરુનો ત્યાંથી ગુરુ ગાદીએથી હુકમ થયો, તો વડતાલથી શ્રીપતિ મહારાજનો હુકમ થયો કે તમે સ્વામિનારાયણ ધર્મમાં છો, સ્વામિનારાયણ ધર્મમાં આવ્યા પછી અંગનો કોઈ ખંડિત ન ભાગ ખંડિત હાથે ન કરી શકાય, તમે માથું આપી ન શકો એમને. આને ધર્મ સંકટ કહેવાય. ઘણાને 5000 રૂપિયા ખિસ્સામાં પડ્યા હોય ને સામેવાળા મિત્રને ખબર પડી જાય ને ઉછીના માગે તો પછી ન દેવા હોય પછી વયો ગયા પછી હું કે ખબર મારે એ મારા ખિસ્સામાં હતા ને ભાળી ગયો, પછી મારે ધર્મ સંકટ થયો. આને ધર્મ સંકટ કહેવાય? આ પૈસાની બાબતમાં આને ધર્મ સંકટ કહેવાય. એક બાજુ વડતાલથી પોતાના ગુરુનો હુકમ છે કે અંગને ખંડિત ન કરી શકાય હાથેથી, માથું તમે ન આપી શકો ચારણને. અને એક વખત ચારણને વચન ચૂકી દઈ દીધું છે આયરે, એની ખાનદાની એનું વચન દીધું છે કે મારે માથું હું તમને આપીશ, હવે શું કરું? ને આયર મૂંઝાણો ભાઈ. તેથી ચારણે કીધું મામા મૂંઝાણો છો એ મને ખબર છે, પણ માથું તમે ઉતારીને મને આપો ને તો ખંડિત કર્યું કહેવાય, હું કાપી લઉં તો કે ઉતાર લીધું કહેવાય, એ કાંઈ ખંડિત કર્યું ન કહેવાય હાથેથી. અરે ભાણુભા મારે રસ્તો કાઢી દીધો, તમે બચ ભરી ગયા, ભેટી પડ્યો. ભાણુભા બહુ સારું કામ કર્યું, હવે ઝટ કરો, જલ્દી કરો. આજુબાજુમાંથી બ્રાહ્મણોને બોલાવ્યા, શ્લોક ચાલુ થયા છે, અબિલ ગલાલ ઉમરાળી ગામમાં મીંડ્યા ઉડવા, મહેમાનોને હકડે ઠાઠ મહેમાનો તેથી રામ ડાંગરના આંગણામાં ભેગા થઈ ગયા છે.
હજી જાજા વર્ષો નથી થયા. અને એ વખતે એક બાજુ ચારણો છે એ છંદ બોલે છે, એક બાજુ ભગવતીના સોળા ગવાય છે, એક બાજુ બ્રાહ્મણો છે એ શ્લોક બોલે છે. અબિલ કલાલ મીંડા ઉડવા, પુષ્પો ફૂલડાની જેને કહેવાય ઉડવા મીંડા. આખું ઉમરાળી ગામ તેદી જોતું તું કે આજ રામ ડાંગર આ આયર આજ ચારણને માથું આપે છે. ત્રાહડો રાખવામાં આવ્યો. ચારણે હાથમાં તરવાર લીધી, પણ કેવી તરવાર? વગડાની માલિકોરામ ખડમાં ઘાસમાં એ તરવારને મૂકી દીધી હોય તો પંખીડા પાણી પીવા ઉતરે, એને એમ કે પાણીનો હેરડો વયો જાય, આવી તરવાર. આમ રૂની તમે પૂણી કરીને તરવારને ઊભી રાખીને માથે રૂની પૂણી આમ મૂકી અને ફૂંક મારો અને રૂ આમ દડવા માટે હાલે ને તો બે ભાગ થઈ જાય. આવી ધારવાળી તરવાર હાથમાં લીધી ચારણે ભાઈ. ઉડતી ઉડતી માખી આવીને ધારમાંથી બેસી જાય, બે કટકા સીધા માખીના. આવી તરવાર હાથમાં ચારણે લીધી. રામ ડાંગરે ત્રાહડા ઉપર માથું રાખ્યું અને પછી રામ ડાંગરે છેલ્લા નમસ્કાર કરી, જય મુરલીધર મહારાજ, જય સ્વામિનારાયણ, અને કીધું કવિરાજ કરો ઘા, ઘા ફરવો ન જોઈ, નકર મારીને તમારી દુનિયા હાસી કરી છે. કે રામ ડાંગરે 5-25 રૂપિયા ચારણને દઈ દીધા છે, ઘા ભૂલી જાવ એટલે ઘા ફરવો ન જોઈએ. દુનિયા કાલ દાંત કાઢશે કે એને કંઈક સમજાવી દીધા છે, ઘા એક જ ઘા કરવા. અત્યારે પણ આ જમાનામાં જો ફાંસીનો હુકમ થઈ ગયા પછી ફાંસી દેવા ટાણે જો ફાંસી તૂટી જાય તો બીજી વાર એને ફાંસી દેવાતી નથી. એમ બીજો ઘા કેવી રીતે થાય કે પેલા ઘાએ માથું ઉતારી લેજો કવિરાજ. તો કે માથું માંગવા ન ભૂલું, એ ઘા થોડો ભૂલું. એ માથું રાખ્યું અને બરાબર ચારણે કાચડો ધૂપ કરતો માથાને માથે તરવારનો ઝાટકાનો ઘા કર્યો, પણ રામ ડાંગરની પાઘડી લઈ ત્રાહડાને કાપી અને ધરતીમાં તરવાર ઘરી ગઈ, માથું બચી ગયું. રામ ડાંગર નામનો આયર ઊભા થઈને કીધું, કવિરાજ મને ભૂંડો લગાડ્યો. દુનિયા કાલ કહે ચારણને ફોહલાવી લીધો હોય છે, ભૂંડો લગાડ્યો મને ચારણ, તે મારું માથું ન કાપ્યું, મારા ઉપર ઘા કર, હું આયરનો દીકરો, મને ભૂંડો લગાડ્યો, તારો ઘા ફરી ગયો ચારણ, તું ઘા ભૂલ્યો. તેથી ચારણે કીધું તું મામા, જે ચારણ માથું માંગતા ન ભૂલે ને એ ઘા કરતા ન ભૂલે. તારા જેવા આયરના માથા ઉતારી લઈ તો દુનિયા દાતાર વગરની થઈ જાય, તારું માથું લેવાનું ન હોય. પણ આ સિરોહી મહારાજનો વિશ્વાસુ માણસ ભેળો છે ને, એ એને ખબર પડી ગઈ, સમજી ગયો કે હા આટલું જ કરવું તું કે કોઈ આયર માથું આપવા તૈયાર છે, ત્રાહડા સુધી માથું રાખવા તૈયાર છે. સિરોહી મહારાજે આને એટલું જ કીધું તું, બાકી તારા જેવા આયરના માથા ઉતારી લઈ તો દુનિયા દાતાર વગરની થઈ જાય, માથા ઉતારી લેવાના ન હોય. એટલે એવી એક વાત, એક મર્દ માણસ ઘોડા ઉપર સવાર થઈ, ઘોડલા ઉપર સવાર થઈ અને જંગલમાં ગીરમાં ફરવા નીકળેલો. ઘોડલી વહી જાય છે, બાગડતા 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 ઘોડલો વયું જાય. એમાં કણસતા સિંહને જોયો, હાવજને જોયો, ડાલા મથા કેહરીને જોયો. કરમદીના ઢુવામાં ડાલા મથો કેહરી હાવજ છે. આમ હાવજા ડાણસી હાક જ્યાં હાંભળે ભળે વેરી તણા ગાઢ પોછા, એક કણક મારે તો પહાડના ચટ્ટાનને હલબલાવી નાખે. હેઓ ડાલામાં તો હાવજ પણ પડ્યો પીડ્યો કણસે છે, પીડા છે. ઓલો માણસ જે છે એ ઘોડા સવાર જે ઘોડા પરથી ઉતરી જોવા જાય કે સિંહ શું કામે કણચે છે? સિંહ ડણકતો નથી, ગરજતો નથી, ઘમકતો નથી, હૂંકતો નથી અને કણસે, એને કંઈક પીડા છે. એટલે એને એવું થયું એટલે નજીક જઈને જોવે છે એટલે હાવજ કણસતો હતો. હાવજનો પગમાં એક મીંઢોળીનો કાંટો લાગેલો અને પાકી ગયો અને આવો આમ પગ થઈ ગયો. એટલે ઓલા માણસને ખબર પડી ગઈ. કવિઓ સમજાવવા માટે રૂપકો બાંધે છે. એને ખબર પડી કે આને પીડા છે કંઈ, આ કાંટો છે ને એટલે હાવજને, હાવજ આમ બેભાન જેવો પીડામાં થઈ ગયો. તો ઓલા માણસે ધીરેક દિન બાજુમાં જઈને કાંટો કાઢી લીધો અને એને રસી નીકળી ગઈ. ઘડીક વાર થયો એટલે હાવજને આમ સીતાન વળી ગયા, ભાનમાં આવ્યો. ઓલો માણસ સેટો બેહીને જોવે. આ માણસે પોતાની પાઘડી હતી એમાંથી પાડીને પાટો વાળી દીધો હાવજને. સેટો બેઠો એટલે હાવજ ભાનમાં આવ્યો, ઊંચો થઈને જોયું, ખબર પડી ઓલા માણસે મને કાંટો કાઢી દીધો છે. કાંટો કાઢ્યો એ માણસ આ દેશનું સિંહ પણ જનાવર પણ ન ભૂલે તો માણસને કેવી રીતે ભૂલવું જોઈએ? ગણ કર્યા કાયમ ગોખા કરે અને અવગુણ ભૂલી જાય. કાગા ઈ તો કહેવાય આ દુનિયામાં મોટા પંડીના માનવી. આપ બળે પર ઓલવે ને લેતા હોય લથડિયા, એવા ઘડનારે ઘડિયા દુનિયામાં કોક કોક માનવ કાગડા. ઓલો માણસ ઘોડી ઉપર સવાર થઈને હાલતો થયો, સિંહ વાહે હાલ્યો, ઠેઠ એના ઘર સુધી ગયો. ઘરે આવીને ફળિયામાં બેહી ગયું. પછી સિંહની હારે એને મિત્રતા થઈ ગઈ બેયને. સિંહ છે એ શિકાર કરવા એની રીતે વયો જાય, પણ ધરાઈ જાય એટલે આમને ઘરે આવીને કાયમ બેહે, એને એની હારે મિત્રતા થઈ ગઈ. આવી ઘણો સમય સુધી હાલે છે. એમાં એક ઘટના બને છે, મહેમાન આવે છે, સિંહ ફળિયામાં બેઠો છે, આનો તો મિત્ર થઈ ગયો છે. એમાં મહેમાન આવ્યા, મહેમાન આવ્યા એટલે સિંહને જોઈ ગયા. એટલે મહેમાને કીધું કે ઓહો, અહીંયા તો હાવજ બેઠો, સિંહ બેઠો છે, ડાલામાં તો કેહરી બેઠો છે. કે પણ ભલે બેઠો એ તમને બોલાવી છે નહીં, તમે વયા પણ કે બાંધ્યોય નથી, આ તો મારી નાખે ને એક પંજો મારે તો પૂરું કરી દે. હાવજ છે, સિંહ છે. ગીરમાં આપણે કોઈ માણસ બહારના માણસો આવે ને છૂટા સિંહ જોવે, ચશ્મા નંબર વયા જાય, 2.5 નંબર હોય 0 થઈ જાય, પગની કપાહિયું મટી જાય, કપાહિયું. હાવજને ભાડ્યા પછી હવની પેલા હોય. હાવજ તો હાવજ છે, આપણને હાવજ મળ્યા છે. આપ જો આખા એશિયા ખંડમાં સિંહ આપણને હોરઠને જ મળ્યા છે. બાકી આમ અમદાવાદ, રાજકોટ વટીને અમદાવાદ બાજુ જાવ એટલે ઓલા હોય ભાઠાવાળા વાંદરા, ત્યાં હાવજ ન હોય. આ તો હાવજની ધરતી છે. એટલે ઓલા કીધું કે આ તો સિંહ છે કે છૂટો બેઠો છે ને અમારે આવું મહેમાન એમ કે કેવી રીતે આવી શકે? તો કે ભૈયા કાંઈ નહીં કરે તમને. અરે પણ સિંહથી બીક લાગે છે અમને. ત્યારે ઓલો ગરધણી બોલ્યો, એ સિંહ મારો મિત્ર છે, એ તમને કાંઈ નહીં કરે, તમે તમારે નિરાંતે વહી આવો. એ તો પાળેલા કૂતરા જેવો છે, એ કૂતરા જેવો. જોઈ દો બોલવાની કેટલી અસર થાય છે. એ કૂતરા જેવો છે એમ જ્યારે સિંહનું કીધું ને, અંગ રૂવા અવળા થયા અન વ્યાપી જ્વાળા વ્યોમ. ઈ આમ નખથી શીખાવતી શીખાતી વ્રેમંડ ગઈ, પગથી માથું માથાથી વ્રેમંડ સિંહને ગઈ, પણ એને કાંટો કાઢ્યો છે એનો ગણ મારે કેવી રીતે ભૂલી શકાય? એટલે એને કાંઈ ન કહેવાય. સિંહ હમ હમીને બેહી ગયો. મહેમાન આવ્યા, મહેમાન રોકાણા, બીજે દી મહેમાન વયા ગયા. એ મહેમાન આમ ડેલીથી બહાર નીકળ્યા અને આ બાજુ ડાલા મથો સિંહ ખા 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 કરતો એ ડણક મારી અને ઊભો થયો અને મીંડો પંજા પછાડવાલો ગરદણી ધ્રુજવા મીંડો. ધરતી એને એમ થયું કે ધરતી ઉપર પગ નથી રહેતો, હવે શું કરવું? એને એમ થયું કે હાવજ મને મારી નાખશે. હાવજે કીધું, બીમા ભલા માણસ, તે મારો કાંટો કાઢ્યો છે. આ દેશની ધરતીમાં કાંટા કાઢ્યા એના ગણ નથી ભૂલ્યા, એટલે આવી વાર્તાઓ કરવી પડે છે.
તે મારો કાંટો કાઢ્યો, હું તને મારીશ નહીં. કે પણ તું શું કામે આમ કરે છે? ઓલો ગરધણી ધ્રુજવા માંડ્યો, માંડ્યો હાવ ડણકું મારવા, આવું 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 કરવા માંડ્યો. ઓલો એમ થયું કે હવે હમણાં મારી નાખશે, મારું પૂરું થઈ ગયું, કૂપનમાંથી નામ નીકળી જાય. હા, હાવજે કીધું હું તને મારી નહીં, પણ તું એક કામ કર, ઓલો સામે કુવાડો પડ્યો ને કુવાડો લઈને મારા માથામાં માર હમો. ઓલો કે નહીં, અરે માર કે તને મારું છું. ઓલો માણસ ધ્રુજતા હાથે આમ બીતા બીતા ફેરવીને કુવાડો માર્યો, અડધો કુવાડો ઘરી ગયો માથામાં. પછી કીધું હવે કાઢી લે, એટલે ખેંચી લીધો કુવાડો. લોહીની શેડ ફૂટીને હાવજ છે આમ જોતો જોતો વયો ગયો વગડામાં, જંગલમાં. મિત્રો 12 વર્ષ સુધી હાવજ આવ્યો નહીં, સિંહ આવ્યો નહીં. 12 વર્ષ પૂરા થયા ને એક દિવસ ગરધણી ડેલીએ બેઠો તો ઓસિંતાને આવી ડણક મારી આવું કરતી, પણ ડણક મારી તા તો ડેલી મંડી ધ્રુજો. આલો માણસને એમ થયું કે આને બદલો યાદ આવી ગયો, કુવાડો માર્યો તો એનો, આ મને મારી નાખશે. હાવજે કીધું બીમાં તને મારવા નથી આવ્યો. કે તો હું ખાલી તને એટલું કહેવા માટે આવ્યો છું કે 12 વર્ષ પહેલા તે મારા માથામાં કુવાડો માર્યો તો એ જરાક જોની ક્યાંય જડે છે. ઓલા માણસે હાથ ફેરવીને આમ કહેવાળી હાવજની કરી કરીને જોયું, પણ ક્યાંય ઘા જડ્યો નહીં. જડે તો કે ના, 12 વર્ષ પહેલા કુવાડો માર્યો તો એ અત્યાર સુધી એનો થોડો કઈ ઘા દેખાતો હોય. તો સાંભળી લે ભલા માણસ, 12 વર્ષ પહેલા તે મારા માથામાં કુવાડો માર્યો તો એ ઘા માથામાંથી ભુવાઈ ગયો છે, એ માથામાં ક્યાંય છે નહીં, પણ તે મને કૂતરો કીધો એ ઘા મારા હૃદયમાંથી હજી ભુહાણો નથી. ભલા માણસ, એ તો એવો ને એવો છે. તેમ કીધું તું કે આ પાળેલા કૂતરા જેવો છે, એ ઘા ભુહાણો નથી. એટલે પાટા પિંડ ઉપાવ તન લાગા તરવારિયા. તરવારના ઘા હોય તો પાટા પીંડી કરી તો એ રૂદાઈ જાય. પાટા પિંડ ઉપાવ તન લાગા તરવારિયા, પણ વહે વેણરા ઘાવ એનું રતીનો ઓહડ રાજિયા. જેને વેણના ઘા લાગ્યા છે, જેને જીભના ઘા લાગ્યા, એટલે ડાયો માણસ બોલતા પેલા બહુ વિચારે. હાલો ચાલો થકો મત, હાલવાની છૂટ છે, થાકવાની મનાઈ છે. થાકી ગયા તો કેતા નહીં થાકી ગયા છે, આ તો દુનિયા છે. હાલો ચાલો થકો મત, બોલો ચાલો બકો મત. બોલવાની છૂટ છે, બકવાની મનાઈ છે. આપણે ત્યાં એમ કહેવાય છે બોલે એના બોર વેસાય, અને એમ પણ કહેવાય છે કે ન બોલ્યામાં નવ ગુણ. તો આમાં બોલવું કે ન બોલવું ઘણાને એવું થાય, પણ બોલવાની છૂટ છે, બકવાની મનાઈ છે. બોલવા માટે ભગવાને જીભ આપી, પણ બિનજરૂરી બકવાસ બંધ કરવો એને મૌન કહેવાય. બિનજરૂરી બકવાસ બંધ કરવો એને મૌન કહેવાય. બાકી તો આ દેશના સંતો બોલ્યા છે, આ દેશના કવિઓ બોલ્યા છે, જગતને એની રાહ મળી ગઈ કે આ કેડે જવું જોઈએ, આ કેડે ન જવું જોઈએ. એટલે પાટા પિંડ ઉપાવ તન લાગા તરવારિયા, પણ વહે વેણરા ઘાવ એને રતીનો ઓહડ રાજિયા. કોક બોલ્યા છે, કોકે ગાયું છે. એટલે હમણાં હું આપને ચડશે ઘટા ઘન ઘોર ગગને મેઘ જળ વરછાવશે, અને નીલ વર્ણી ઓઢણી જેડી ધરા સર પર ધારશે, કે હેકાટ થાતા મોર ઘન અને પિયુ ઘન પોકાર છે. એટલે મામા ડાયરાની.